ફ્રોઝન આઈવીએફને ફ્રેશ આઈવીએફ સાયકલ કરતાં કેમ વધારે પ્રિફર કરવામાં આવે છે?
આજના ટાઈમમાં મોટાભાગની સાયકલ્સમાં આપણે ફ્રોઝન થો આઈવીએફ સાયકલ્સ, લગભગ નેવું ટકા કેસીસની અંદર ફ્રોઝન થો સાયકલ્સનો કન્સેપ્ટ છે એ પ્રિફર કરતા હોઈએ છીએ. રીઝન ફક્ત એક છે કે ફ્રેશ કરતાં ફ્રોઝન થો આઈવીએફ સાયકલમાં સક્સેસ રેટ છે એ આપણને વધારે મળે છે. ફ્રેશ આઈવીએફ સાયકલમાં જે હોર્મોનલ ઇન્જેક્શન્સ આપ્યા છે ઓવરીઝને સ્ટિમ્યુલેટ કરવા માટે, એના કારણે ફિમેલની બોડીમાં હોર્મોન્સનું લેવલ ઘણું વધી જાય છે, જે ગર્ભાશયની ચામડીમાં નેગેટિવ કેમિકલ ચેન્જીસ કરે છે અને જેના કારણે ગર્ભ ફ્રેશ હોવા છતાં એનું ઇમ્પ્લાન્ટેશન રેટ છે ઘટી જાય છે. જ્યારે ફ્રોઝન થો આઈવીએફ સાયકલમાં એક તો ગર્ભાશયની ચામડી બનાવવા માટેનો સફિશિયન્ટ ટાઈમ મળી રહે છે, સેકન્ડલી ગર્ભાશયની અંદર હોર્મોન્સનું લેવલ બેઝિકલી જે નેચરલ સાયકલ હોય એ જ રીતનું એન્વાયરમેન્ટ રહેવાના કારણે ઇમ્પ્લાન્ટેશન રેટ વધી જતો હોય છે. ત્રીજી વસ્તુ, ફ્રેશ આઈવીએફ સાયકલમાં અમુક ઓએચએસએસ, ઓવરિયન હાઇપર સ્ટિમ્યુલેશન સિન્ડ્રોમ જેવા કોમ્પ્લિકેશન્સનું રિસ્ક છે એને પણ આપણે ઘટાડી શકીએ છીએ. અને ચોથી વસ્તુ કે કોઈ કારણોવશ આપણે આ ફ્રોઝન થો સાયકલ્સમાં એમ્બ્રિયોઝ ઇમ્પ્લાન્ટ નથી થયા અને ફરી વખત આઈવીએફ કરવાની જરૂર પડે છે, તો આખી પ્રોસિજર ફરીથી કરવાની જરૂર પડતી નથી અને આ ફ્રોઝન થો આઈવીએફ સાયકલ્સમાં જે વધેલા સ્પેર ફ્રોઝન એમ્બ્રિયોઝ છે ડીફ્રીઝ કરી ફરી ટ્રાન્સફર કરી શકીએ છીએ. અને ઘણી વખતે એક બાળક રહ્યા પછી પણ ઘણા વર્ષો પછી તમારે બીજી પ્રેગ્નન્સી પણ પ્લાન કરવી છે ત્યારે પણ તમે આ ફ્રોઝન થો સાયકલ્સમાં જઈ અને આ ફ્રોઝન એમ્બ્રિયોઝનો ઉપયોગ કરી શકો છો.